Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના 7 અને જો રેડી થઈ ગયા છીએ અને આ બધા જો અહીંયા ચા પીવા બેસી ગયા છે. તો જો બધા ચા પીવા બેસી ગયા છે ને સાપડીને ચા બધા ખાઈએ. ચાલો ગાઈસ, તો અમે એને સિરાવા બેસી ગયા છીએ. સાપને સાકડી સાકડી સાપડી બાને બધા જો અમે સિરાવા બેસી ગયા ઈ.
રે ચોરી લો ને પછી મીરું ચોરતા કલાક થાય મારે.
ગાઈઝ, અમારે હવે છે ને ઘરે જવાનું છે અને મમ્મીને ઈ જો વાસણ ઉટકવા બેસી ગયા છે.
હું વાય પડી ગયા. હાલો હાલો હાલો, મને એક વાત.
ગાઈઝ, આ બધા છે ને વાસણ મૂકવા જઈએ અને જવાનું છે આપણે અત્યારે હે ને પપ્પાના ફઈના ઘરે. જોકે એકવાર તો હું ગઈ હતી આપણે vlog ચાલુ કર્યા પછી, એક નહીં બે વાર ગઈ હઈશ, પણ આજે અમે પાછા જ આવી છીએ કેટલાય ટાઈમ પછી બધા એક સાથે. તો ચાલો બધા કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, તો અમે છે ને અહીંયા ભાવેશભાઈને ઘરે આવી ગયા છીએ અને છે ને એ બધા અહીંયા ચા પીવે છે અને અમે બધા જો અહીંયા કાતરા ખાવા આવી ગયા છીએ. તો અમે અહીંયા હે ને કાતરા ખાવા આવી ગયા છીએ અને પૂજા દીદી <laughs> પણ મને નથી કરવાનું, કાતરા પાડવાના છે. હા,
એમ નથી જવાનું બાપુ.
કેટલા બધા કાતરા જોઈ લ્યો.
ફસ ગયા યો પગમાં
કાતરા પાડતા આવડે ને ન હવે કરતા હોય તો.
લાગ્યું મેં પગમાં કાંટો.
ભાવેશભાઈ હુતા એ બોલ અત્યારે એને ઉઠાડા કરીને હુઈ ગયા પાછા.
ફાઇનલી કઈ તો પડી ગયો. હેલો દીદી ખાવ.
ચાલો ગાઈઝ, ગગોડિયાએ મને ને કાતરો એક ઉતારી દીધો એ.
એક ઝાપટ મારી મેં પડ્યો હે. જો આ એક નાનકડો આમ તો હે.
આ જય મેલડીમાં.
આગી જા, મેં મોટું આ ખાવાનું ચાલુ કરી દીધું.
આહા, હાલો ગાઈઝ, મોટા બાપુ ને પૂજા દીદી ની બધા વાં ઓલી સાઈડ હે ને કાતરા ઉતારે હે.
દીદી તમે આવો.
મેં ચંપલ નથી પહેર્યા, હું નો આવું.
કી સાઈડ થી પુડલી ગઈ તો હું જાઉં.
અહીંથી.
આ બાપુ તો આ બાજુ આવે, હું એ બાજુ શું કરું?
હાલો ગાઈઝ, અમે છે ને પપ્પાના ફઈના ઘરે પહોંચી ગયા છીએ. પૂજા દીદી તો અગાઉ બેસી જ ગયા.
ભગવાન માતાજી હાજર નરવા રાખે અને હો વરના કરે બાપા. અરે મારો બાપલ્યો.
આ બધા જો હિંચકા ખાવા માંડ્યા.
કાયતરા ખાવા કાયતરા?
હા.
તો એ પડ્યા આપણી પાસે.
મને આપો.
ના, મીરાન ન દેતા. ના,
મને.
મીરા, તું મારી છોકરી નથી, તું મારી ભેગી બેઠી હતી.
મેં કીધું તું.
કોણ ભેગી બેઠી હતી?
રવિ તો રવિન કેવું જોઈએ લઈ આવે.
જેન પાસે ભેગી બેઠી હોય એને પાસે જા.
એ રવિન કેવા કાતરા પાડ્યા.
રવિન કે જા,
રવિન કે કાયતરા પાડી આવે જા.
રવિન કે ખા જા, રવિ પાસે જઈને.
ખાજા. આ રવિ, આ મીરાના કાતરા આપ.
યા.
આ મને દે.
અમે પણ વેચતા નથી ને, અમે કે પીધા રહીએ વેચી નાખી.
મને દે કાતરા. એય.
રવિભાઈ, આમ જો.
આ તું પડી જશો, હાલતા ન ચડતી.
હેલો ગાઈઝ, અમે એને વિપુલભાઈના ઘરે જાય છીએ, પણ એને બહાર અંદર કૂતરા છે.
કૂતરાને હાંસો ના ખોલો.